નમસ્કાર મિત્રો, જય માતાજી. આપણે જવાનું છે માતાજીના મઢે દર્શન કરવા અને તમે વિડીયોમાં જોડાયેલા રહેજો અને નવા દર્શક મિત્રોને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. અને તમને બહુ મજા આવશે. આ બધું ગામડાનું લોકેશન બહુ મસ્તીનું છે. અત્યારે શિયાળાનો દિવસ છે, આ તમે જોઈ શકો છો. અત્યારે બહુ મજા આવે એવું છે. નજારો તમને બતાવીશ, વિડીયો પૂરો જોજો. અમારો વિડીયો ગમે તો લાઈક શેર જરૂર કરી દેજો. અહીંયા આકાશીમાનું મંદિર છે, ત્યાં આપણે દર્શન કરી આવીએ. આકાશી મેલડીમાના મંદિર, મેલડીમાનું મંદિર છે. બધો કચરો અહીંયા હરગાવ્યો છે. આકાશી મેલડીમાં, જય મા મેલડીમાં. આટલી જગ્યા છે અહીંયા ને અહીંયા બધા ગમે ત્યારે તાવો હોય, માતાજીનો માનતા હોય, એ બધી દેવા આવે છે બધા. અહીંયા એક પેટી રાખવામાં આવી છે. જય મેલડીમાં. વાસણ સફાઈ કરીને મૂકવા પરિવારને નમ્ર વિનંતી લખેલું છે. વાસણ બાસણ બધું છે. જે કોઈને અહીંયા માતાજીનો તાવો હોય, માનતા હોય, એ કરવા આવે એને વાસણ બાસણ બધું છે. પાણીની સુવિધા છે, ડંકી છે, તમે જોઈ શકો છો. કાંઈ વસ્તુ લેવા જવું પડે એમ નથી અને બધું અહીંયા જ થઈ જાય. એટલે બધું તમારે જે સામગ્રી હોય એ બધી તમારે લઈને આવવાની રહેશે અને બધું અહીંયા થઈ જશે અને તમારી માનતા પૂગી જાય છે. અહીંયા અંદર બધું પડ્યું છે, જો વાસણ બાસણ બધું. હાલો હવે પૈકે લાગીને પાછા આગળ નીકળી જાય. જય મેલડીમાં. જો કેવું વાતાવરણ છે બધું. અહીંયા મેલડીમાંના માતાજીના મંદિર પાસે મોટો બધો કૂવો છે.
મિત્રો, થોડુંક આયલા ત્યાં એક નદી આવી છે, મોટી મોટી એક નદી છે અમારા ગામથી આગળ જ, તમે જોઈ શકો છો. બહુ મસ્ત છે અને નદી પણ બહુ મોટી છે. અત્યારે શિયાળો છે, પાણી 3-4 મહિનાથી ભરેલું છે એટલે બહુ સેવાર જામી ગયો છે, નકર બહુ મસ્તીનું પાણી, આમ નાહવાની તમને મજા આવે એવું હોય. જુઓ તમે, બતકો કેટલી છે, વાહ. જુઓ તમે વાતાવરણ જુઓ અને લોકેશન જુઓ તમે, કેવું લાગે છે તમને? કેમ બાકી કાંઈ ઘટે? મિત્રો, આ પુલ જે તમને દેખાય છે ત્યાં અમે નાના હતા ને ત્યારે બહુ નાહ્યા છે, એમ નાહ્યા છે. આ જે તમે જગ્યા જોઈ શકો છો તે જગ્યા ઉપર નાના હતા ત્યારે બહુ નાહ્યા છે. અત્યારે તો આ પાણી તમે જોઈ શકો છો, કાંઈ બહુ એવું બધું ખાસ છે નહીં. અને આ તમે જગ્યા જોઈ શકો છો, આ બધી અમે નાના હતા ને ત્યારે બહુ રમ્યા છે. અને ગમે ત્યારે અહીંયા આવીને એટલે નાનપણની યાદો બધી તાજી થઈ જાય. આ તમને બતાવું છું, નાના હતા ત્યારે જો અહીંયા બેસી બેસીને નાતા હતા અને પછી ઠંડી લાગે એટલે અહીંયા પછી બેઠા હોય, જમતા હોય, રમતા હોય. આ એ જ જગ્યા છે નાનપણની. લગભગ આજથી 25 વર્ષ જેવું થઈ ગયું છે. જુઓ તમે, આ જગ્યા છે. આ બધું દેખાય છે ને એ બધું અત્યારે તો આ બધું ચોખ્ખું થઈ ગયું, નકર અમે ત્યારે નાના નાના હતા ને ત્યારે આ બધું છે ને જંગલ જેવું હતું. આમાં ઊભું રહેવાય એવું નહોતું, બેહાય એવું નહોતું. જે અમે તમને નદી બતાવી ને, નદી અહીંયા અહીં નદીએ નાયા જેવું ને બહુ મસ્ત હતું. એટલે બધા નાના હતા ત્યારે અહીંયા જ નાહવા આવતા. અને અહીંથી હવે થોડુંક જ આગળ છે આપણું માતાજીનું મંદિર, એટલે અહીંયા માતાજીના દર્શન કરવા આવતા અને નાહવા આવતા. બહુ મસ્ત હતું. અત્યારે તો બધું હવે આ બધું કાઢી નાખ્યું છે, ખાલી થઈ ગયું છે, ધૂળ બધી ભરી લીધી છે.
અમે નાના હતા ત્યારે બહુ સારું હતું. મિત્રો, પોગો આવ્યા ત્યાં સુધીમાં મેં તમને કીધું નથી કે આપણે ઉઘાડા પગે હાલીને માતાજીના મઢે મંદિરે પૈકે લાગવા જાય છીએ. તમે જોઈ શકો છો ઉઘાડા પૈકે. મિત્રો, હવે મઢે પોગી ગયા છે. આગળ આ સામે અમારો મઢ દેખાય છે, તમે જોઈ શકો છો. અમારા માતાજીનો મઢ છે. ઘઉં આવેલા છે બે બાજુ, જોઈ શકો છો તમે. લોકેશન જોવો તમે, કાંઈ ઘટે જ નહીં. આ છે અમારા માતાજીનો મઠ. મિત્રો, હવે આપણો વ્લોગ અહીંયા પૂરો કરીશું. હવે ઘરે જઈશું. તો જય માતાજી બધાને, જય સીતારામ.